તારીખ 6ના રોજ મારા મામા કુટુંબી કામડિયા વિક્રમભાઈ ભુરાભાઈ માળિયાથી, કે જેઓને માળિયા સિવિલ અમે લઈને આવ્યા અને ત્યાં ડૉક્ટરે કીધું કે આમાં કંઈ મને લાગતું નથી. એટલે અમે પણ ગભરાઈ ગયા અને અમને પણ એવું થઈ ગયું કે આમાં કંઈ છે નહીં, એક જાતની ડેડ બોડી ગયો તો ડેડ બોડી ટાઈપ થઈ ગયું હતું. મેં ત્યાંથી સીધો સાહેબને ફોન કર્યો, સાહેબ આવી રીતે છે અને હું મામાને લઈને આવું, સાહેબ કે આવી જાઓ. એટલે અમે સીધા અહીંયા પહોંચ્યા અને સાહેબ નીચે સ્ટાફ સાથે હાજર હતા. સાહેબે ઉપર લઈને સીધા સીધા આઈસીયુમાં લઈ અને એની બધી સારવાર જે કરી, સારવાર કરી અને 2 કલાકની અંદર કે અમને અમારામાં જીવ આવી ગયો કે સાહેબે આને કાયદેસર ઊભા કરી દીધા, એવો જીવ આવી ગયો. અને અમને પણ એમ થયું આજે કે ભગવાનનું બીજું સ્વરૂપ હોય તો ડોક્ટર, ડોક્ટર બાય ડોક્ટર સાંગાણી સાહેબ, કે જેઓ સાંગાણી સાહેબને હિસાબે આજે મારા મામા અત્યારે એટલા દિવસમાં આજે અમને રજા આપે છે. અને આજે મારા મામાને હું અહીંથી હાલતા લઈને જાઉં છું. બાકી અમને કોઈ આશા હતી નહીં, પણ ભગવાનની એટલી મહેરબાની. અને બીજી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સાહેબે આ કેસમાંથી મને પાર કરી દીધો, એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર.